નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે એક પ્રશ્નનું સોલ્યુશન તમને મળવા જઈ રહ્યું છે, તો ખાસ વિડીયોમાં નવા જોડાણા હોય દોસ્તો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા પ્રશ્નોનું સોલ્યુશન છે તે સમયસર મળી જાય. તો શું દોસ્તો, બીજાની જમીન પર ખેતી કરનાર ખેડૂતો લઈ શકે છે પીએમ કિસાન યોજનાનો લાભ? પીએમ કિસાન યોજના એટલે કે દોસ્તો જે 2000ના હપ્તા તમને મળી રહ્યા છે, આ યોજનાનો લાભ તમે લઈ શકો છો. બીજાની ખેતી એટલે કે કોઈ ભાગ્યું રાખતા હોય અથવા તો ફાર્મે જમીન વાવતા હોય તેવા લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. તો આવો પ્રશ્ન તમને થતો હશે, તો આ પ્રશ્નનું નિરાકરણ આ એક ટૂંકા એવા વિડીયોની અંદર તમને મળવાનું છે. તો ખાસ વિડીયોના અંત સુધી જોતા રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળતી જાય. તો દોસ્તો, ઘણીવાર ઘણા ખેડૂતોને મનમાં એક પ્રશ્ન આવે છે કે શું ખેડૂતો જે અન્યની જમીન પર ખેતી કરે છે તેમને કિસાન સન્માન નિધિ યોજના હેઠળ લાભ મળે છે? તો મિત્રો, આ માહિતી અંત સુધી જોવો એટલે તમને સોલ્યુશન થઈ જાય. તો ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે એક યોજના વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી, જેનું નામ છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. ભારત સરકાર દ્વારા ખેડૂતોને વાર્ષિક આખા વર્ષની અંદર 6000 રૂપિયા આપવામાં આવે છે. આ રૂપિયા 4 મહિનાના સમયગાળામાં એટલે કે 2000 રૂપિયાના 3 હપ્તા ડીબીટી ડાયરેક્ટ તમારા બેંક અકાઉન્ટ, જે તે ખેડૂત મિત્ર હોય તેના બેંક અકાઉન્ટની અંદર નાખવામાં આવે છે, ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. કેટલા ખેડૂત મિત્રોને 17 હપ્તા જમા થયા છે? તો કુલ 9 કરોડ ખેડૂતોને તેનો લાભ મળ્યો છે. તો આપણે પ્રશ્ન શું હતો કે આ બીજાની જમીન પર જે કંઈ ખેડૂત મિત્રો કામ કરી રહ્યા છે અથવા તો ખેતી કરી રહ્યા છે તેમને લાભ મળશે, તેનું સોલ્યુશન આ રહ્યું તમારી સામે. તો પ્રશ્ન એ છે કે ખેડૂતોને મનમાં વારંવાર આવે છે, શું ખેડૂતો આ યોજના હેઠળ લાભ મેળવી શકશે જેમની પાસે પોતાની જમીન નથી, જેઓ બીજાની જમીન પર ખેતી કરે છે? તો દોસ્તો, આવા ખેડૂતોને કિસાન યોજના હેઠળ લાભ આપવામાં આવતો નથી. મિત્રો, આપવામાં આવતો નથી, આ લાભ તેમને મળશે નહીં. એટલા માટે કોઈ કોઈ જગ્યાએ કોઈને ખોટા પૈસા આપવા નહીં, કોઈને રિશ્વત આપવી નહીં, કેમ કે તમને મિત્રો આ પૈસા મળવાના નથી. તો કોને મળશે? તો કિસાન યોજના હેઠળ જે ખેડૂતોને જ લાભ આપવામાં આવશે, જેના નામ જમીનની અંદર નોંધાયેલા હોય, તેમનું નામ 7/12 અને 8 અની નકલની અંદર આવતું હોય તેવા મિત્રોને જ આ લાભ આપવામાં આવશે. તમે કોઈ બીજાની જમીનમાં કામ કરતા હોય, કોઈ ભાગ્યો હોય, કોઈ ફાર્મે હોય પર, તો પણ તમને આ યોજનાનો લાભ આપવામાં આવશે નહીં. અને આ જ કારણ છે કે ઘણા ખેડૂતોને આ યોજનાનો લાભ છે તે મળતો નથી. ગયા મહિને મોદીજીએ વારાણસીથી કિસાન યોજનાનો 17મો હપ્તો છે તે જાહેર કર્યો હતો અને તમામ મિત્રોને આ હપ્તો છે તમારા ખાતામાં આવી ગયો છે. ન આવ્યો હોય તો ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, જેથી તમને અગાઉ ન મળ્યો હોય તો શું પ્રોસેસ કરવી તેની આખો વિડીયો તમને મળી જશે. તો દોસ્તો, આવા ખેડૂત મિત્રોને ઉપયોગી વિડીયો જોવા માટે ખાસ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. ફરી મળીશું કંઈક આવા જ વિડીયો સાથે.